જય માતાજી, રામ રામ ગાઈસ, તમારું સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલ samantsinh_official vlogsમાં. તો ગાઈસ, અત્યારે આપણે નાહી લીધું છે અને આજે આપણે જવાનું છે સ્કૂલે. તો ઘણા દિવસે રજા પાડી લીધી ને એન્જોય કરી લીધો. તો હવે આજે સ્કૂલે જવાનું છે, તો બેગ પેક પેક કરી લઈ. આ રહ્યું આપણું બેગ. બેગ પેક તો થતું તો નથી જ. હમ ગાઈસ, બેગ પેકમાં તો હે ને બહુ ફાફા પડે છે. તો ગાઈસ, ચાલો હું બેગ પેક કરીને હવે સ્કૂલે જાઉં છું. તો હવે સ્કૂલેથી આવીને મળીએ અને આજે કંઈક નવું થાય તો તમને દેખાડીએ. તો ચાલો સ્કૂલેથી આવીને મળીએ. તો ગાઈસ, અત્યારે આપણે સ્કૂલેથી આવી ગયા છીએ અને અત્યારે હવે આપણે જવાના છીએ જે આપણે એક શર્ટ ફિટિંગ કરાવવાનો સ્કૂલનો. તો બારિશના જશું ને હજી થોડોક નાસ્તો બાસ્તો કરીને જઈએ પછી બારિશના. તો ગાઈસ, ચાલો હવે બારિશના જઈને મળીએ. અને આજે તો સ્કૂલમાં ભાઈ કાંડ દે મજબૂત, એ તો ફોન લઈ ગયો તો પણ દેખાડ્યું નહીં. તો ચાલો હવે હમણાં બારિશના જઈએ ત્યારે મળીએ. ગાઈસ, આપણે જે શર્ટ ફિટિંગ કરાવવા જવાનું હતું એ હવે નહીં જઈ શકીએ, કેમ કે થોડું વરસાદ જેવું માહોલ છે. તો હવે આપણે હવે આપણે જશું ક્યાંય નહીં, તો ઘરે ઘરે રહીશું. તો હવે આગળ જઈએ ત્યાં તમને દેખાડી હું રહીએ વ્લોગમાં, તો જોડાયા રહેજો આપણા વ્લોગમાં. તો ચાલો હવે આગળ જઈને તમને દેખાડીએ. અત્યારે કેવા કાંડ કર્યા એ પહેલાં તમને દેખાડું, પછી કહું કે કેવી રીતે આ કાંડ કર્યા. તો જોઈ શકો છો ફોનના હું હાલ કર્યા. એ એમાં એવું હતું કે ખાર આવ્યો તો ફોનનો કર્યો આ સીધો દિવાલમાં. તો અત્યારે જઈએ આપણે, કાંઈ નહીં, હવે તો કાંઈ થાય નહીં આ ફોનનું. તો એમાં અત્યારે વરસાદ ચાલુ, તો ચાલો તમને દેખાડીએ વરસાદ કેવો ચાલુ હોય. જોઈ શકો છો ગાઈસ, વરસાદના બંધ થઈ ગયો ગાઈસ અત્યારે. તો હવે આપણે અત્યારે જઈ જઈએ છીએ હવે અંદર અને હવે આંગળીઓ બંગળીઓ મારી દઈ. રાત પડી ગઈ છે. અરે યાર, આ આંગળીઓ મરાતો નથી, પછી મારી દેવું. તો ગાઈસ, ચાલો આ બ્લોગને હવે અહીંયા જ એન્ડ કરું છું. તો તમને આ બ્લોગ ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. આપણી ચેનલ samantsinh_official vlogsને સબસ્ક્રાઈબ કરજો અને મળીએ છીએ કાલે નવા બ્લોગમાં. જય માતાજી, રામ રામ.